નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાના યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં ધોરણ ચારના અંગ્રેજી વિષયની જે નવી બુક આવી ચૂકી છે જેમના યુનિટ નંબર ફોર આઈ લવ માય ફેમેલી જેમના ભાગ નંબર એકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું ધોરણ ચારના બધા જ વિષયના બધા જ વિષયના બધા જ પાઠના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવી છે જે આપણી ચેનલ પર મૂકી ચૂક્યા છે તો જરૂરથી તેમનો પણ વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કરી લેજો શરૂઆત કરીએ યુનિટ નંબર ચારના ભાગ નંબર એકની અંદર સિંગ એન્ડ એન્જોય ફેમિલીઝ ફેમેલીઝ આર પીપલ વુ કેર અબાઉટ યુ પરિવાર એટલે એવા લોકો કે જે તમારી કાળજી રાખે છે માય ફેમિલી ઇઝ અ સ્પેશિયલ યોર ફેમિલી ઇઝ મારો પરિવાર ખાસ છે તમારું કુટુંબ પણ ખાસ છે મધર્સ એન્ડ ફાધર્સ એન્ડ સિસ્ટર એન્ડ બ્રધર્સ ગ્રાન્ડમાસ એન્ડ ગ્રાન્ડપાસ એન્ડ સો મેની અધર્સ માતાઓ અને પિતા અને બહેનો અને ભાઈઓ દાદી અને દાદા અને ઘણા અન્ય પરિવાર મોટો છે જ્યારે બીજો નાનો છે કેટલાક પરિવારોમાં ઘણા બાળકો છે અને કેટલાક ને એક છે બટ ધ પીપલ આઈ લવ ફિલ ધ મેપ ઓફ માય હાર્ટ જ્યારે આપણે સાથે હોઈએ છીએ અથવા ખૂબ દૂર હોઈએ છીએ ત્યારે હું જેને પ્રેમ કરું છું તે લોકો મારા હૃદયને લાગણીથી ભરો શિક્ષક હાવભાવ અને અભિનય સાથે આ રેમ્સ ગાશે અને વિદ્યાર્થીઓને ગવડાવશે જોઈએ આન્સર ધ ક્વેશ્ચન નંબર વન Is your family special for you? Yes, my family is special for me. Number two, do you love your family? Yes, I love my family. Number three, for how many days can you live without your family? I cannot live a day without my family. નંબર ફોર હાઉ મેની પર્સન આર ધેર ઇન યોર ફેમિલી ધેર આર ટેન પર્સન્સ ઇન માય ફેમિલી તો વિદ્યાર્થી મિત્રો ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે બુક મેળવી શકો છો અહીં કોન્ટેક નંબર આપેલો છે જેમાં કોન્ટેક કરી અને પીડીએફ મેળવી શકો છો ઓર કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો લિસન ટુ ધ સ્ટોરી ધ ઓલ્ડ ફાર્મર એન્ડ હિઝ સન્સ ઝડિયા કરતા હતા તે વૃદ્ધ ખેડૂત તેમનાથી ખુશ ન હતોડ વન ડે ધાર્મર કોલ્ડ હી સન્સ હી ગીવ ધેમ અ

વન બાય વન બટ નો વન કોલ્ડ બ્રેક ઇટ ધેન ધ ફાર્મર સેટ અપન ધ બંડલ નાવ ધે ક્લાઉ કુલ બ્રેક ધ સ્ટીક વન બાય વન ઇઝીલી તેણે તેમને તોડવા કહ્યું બધાએ એક પછી એક પ્રયાસ કરો પરંતુ કોઈ તેને તોડી શક્યું નહીં ત્યારે ખેડૂતે કહ્યું બંડલ ખોલો હવે તેઓ એક પછી એક આસાનીથી લાકડીઓ તોડી શકતા હતા the farmer said, "learn a lesson from it. you should live like these tied sticks. no one can harm you then. unity is strength. the sons promised to live in unity. they never were lead again. ખેડૂતે કહ્યું તેમાંથી પાઠ શીખો તમારે આ બાંધેલી લાકડીઓની જેમ જીવવું જોઈએ પછી કોઈ તમને નુકસાન પહોંચાડી શકે નહીં એકતામાં તાકાત છે પુત્રોએ એકતાથી રહેવાનું વચન આપ્યું તેઓ ફરી ક્યારેય ઝઘડ્યા નહીં સિલેક્ટ ધ મોસ્ટ અપ્રોપ્રિયટ ઓપ્શન એન્ડ આન્સર ધ ક્વેશ્ચન નંબર વન હાઉ મેની સન્સ ધ ફાર્મર હેવ The farmer had four sons. Number two, what was the bad thing? The sons always kept quarreling. Number three, did you like the farmer's idea? Yes, I like the farmer's idea. Number four, the sons promised that they would live in. The say unity. નંબર ફાઈવ વોટ ડીડ ધ ફાર્મર ગિવ હિઝ સન્સ તો અહીં આપણો જવાબ આવશે બી આન્સર ધ ક્વેશ્ચન નંબર વન ક્લાસિફાય ઇઝ ગુડ થિંગ્સ એન્ડ બેડ થિંગ્સ તો જોઈએ ગુડ થિંગ્સની અંદર આવશે સ્ટ્રેન્થ પેસ બેડ થિંગની અંદર ક્વેરીંગ અને હાર્મ નંબર ટુ ફાઇન ઓપ્શ ઓપોઝિટ વર્ડ યંગ તો ઓડ સેડ તો હેપી રીડિંગ રીડ એન્ડ પેરાગ્રાફ કેરફુલી જોઈએ વેન ધ પાંડવ યંગ ગુરુદ્રોન ટ્રેન્ડ ધેમ જ્યારે પાંડવો નાના હતા ત્યારે ગુરુદ્રોન તેને શિક્ષણ આપતા હતા ડ્રોન વોન્ટેડ ટુ ટેસ્ટ હીઝ પીપલ્સ સો હિ કેપ ટોય ટ્રી દ્રોણ તેના તે બધાને પક્ષીની આંખ પર તીર મારવા કહ્યું કેન યુ સી ધ સ્ટુડન્ટ ગીવ ડિફરન્ટ આન્સર લાઈક ધ બર્ડ ધ લીવ ધ ટ્રી એક્સેટ્રા તેણે પૂછ્યું તમે શું જોઈ શકો છો વિદ્યાર્થીઓએ પક્ષી પાંદડા ઝાડ વગેરે જેવા જુદા જુદા જવાબો આપ્યા ઓનલી અર્જુન સાઈડ ધેટ હી શો ઓનલી ધ આઈ ઓફ ધ બર્ડ ડ્રો વોઝ હેપી માત્ર અર્જુને કહ્યું કે તેણે માત્ર પક્ષીની આંખ જ જોઈ ગુરુ ખુશ થયા હી આસ્કડ અર્જુન ટુ શૂટ અર્જુન એરો શૂટ ધ બર્ડ્સ આઈઝ પરફેક્ટલી તેણે અર્જુનને તીર મારવાનું કહ્યું તો અર્જુનને તીર પક્ષીની આંખમાં બરાબર વાગ્યું તો વિદ્યાર્થી મિત્રો ધોરણ ત્રણથી આઠની છે નવીસો અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે બુક મેળવી શકો છો એ કોન્ટેક નંબર આપેલો છે જેમાં તમે અને અહીં તમને પીડીએફ પણ તમે મેળવી શકો છો જે અહીં ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો અંડરલાઇન ધ આન્સર ઇન ધ પેરેગ્રાફ નંબર વન વોઝ ધ ગુરુ ઓફ ધ પાંડવ Taujabau said, Dron was the guru of the Pandav. Number 2. What did Guru Dron keep in the tree? Guru Dron kept a toy bird in the tree. Number 3. What did Arjun see? Arjun saw eyes of the bird. Answer the question number 1. Dron wanted to khalichigya his students' test number 2 all the students gave the sum answer to the false number 3 copy the following sentence from the story the students gave different answer like the bird the leaves the tree etc arjun's arrow shoot the bird's eyes perfectly read the description and answer the question तो જોઈએ આપણે તે ટેબલ ઉપરથી આપણે ટેશના આન્સર બનાવીએ નંબર 1 ઇઝ યોર હેડ લાઈક દિવ્યા ઓર લાઈક સાનવી માય हेयर इज લાઈક સાનવી નંબર 2 Who is in standard 4 દિવ્યા ઇઝ ઇન સ્ટાન્ડર્ડ 4 નંબર 3 વોટ ઇઝ યોર હોબી માય હોબી ઇઝ રીડિંગ નંબર 4 ગિવ નેમ ઓફ ધ गर्ल्स સાનવી દિવ્યા વિદ્યાર્થી મિત્રો આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો જેમાં તમે વોટ્સઅપ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ અને ફેસબુક જેમના સ્કેનરો આપેલા છે આ સ્કેનરો ઉપર તમે જોડાઈ શકો છો અને અવનવા વિડીયો અને પીડીએફઓ પણ તમે મેળવી શકો છો તો વિદ્યાર્થી મિત્રો ફરી આપણે મળીશું યુનિટ નંબર ફોરના જે પાર્ટ નંબર ટુના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે